India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા નગરપાલિકાના સફાઈ કર્મચારીઓના આરોગ્યને ધ્યાનમાં રાખીને વાઘોડિયા CHC સરકારી હોસ્પિટલ દ્વારા મિટિંગનું આયોજન કરાયું. વાઘોડિયા નગરપાલિકા સફાઈ કામદારના સ્વસ્થ આરોગ્ય માટે CHC હેલ્થ સેન્ટરના ડોક્ટરને મામલતદાર દ્વારા બોલાવીને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મિટિંગમાં સફાઈ કર્મચારીને વરસાદમાં સફાઈ કરવાની તકલીફને ધ્યાનમાં રાખીને નગરપાલિકા વહીવટદાર હિતેન્દ્રસિંહ ગોહિલ દ્વારા તેમને રેઇનકોટ, ચપ્પલ, છત્રી, તગારા આપવામાં આવ્યા હતા. સફાઈ કર્મચારીના સ્વસ્થ આરોગ્યને ધ્યાનમાં રાખીને CHC centre વાઘોડિયાના ડોક્ટર યુવી સિંહ તથા તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા ખાસ તકેદારી રાખવાની વાત જણાવી હતી. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ, વાઘોડિયા.
પણ આપણે બીમાર થઈએ એવો ધંધો આપણે નહીં કરવો. એટલે હંમેશા પાણી રાતે ઉકાળી દેવાનું, એક એમાં કસામાં ભરી લેવાનું અને એ જ પાણી સવારે પીવાનું. પાણી રોજે ઉકાળીને પીવાનું. તમે બીમાર પડશો ને તો તમારે માટે પછી કોઈ મદદવાળો નહીં હોય.
હું વાઘોડિયા નગરપાલિકા સુપરવાઇઝર કમલેશ સોલંકી તરફથી મામલતદારશ્રી તથા સીઓ સાહેબના અને ડૉક્ટર સાહેબ જે આવેલા હોય એમનું ઘણા હૃદયથી સ્વાગત કરું છું. જેઓને અમારા સફાઈ કર્મચારીઓની જે પણ તકલીફ હતી એ આજ રોજ એમનો નિકાલ કરી અને તાત્કાલિક રીતે અંત લાવી દીધો છે. તે બદલ મામલતદાર શ્રી ગોહિલ સાહેબ, સીઓ સાહેબ શ્રી અને આપણા સીઓસીના ડૉક્ટર શ્રી એમનો હું ધન્યવાદ કરું છું.
હવે તમારી વાઘોડિયા પ્રત્યેની કામગીરી કેવી રહેશે હવે?
વાઘોડિયા પ્રત્યેની કામગીરી, અમારા તમામ સફાઈ કર્મચારીઓ જબરજસ્ત કામગીરી કરે છે. અત્યારે અમારો વાઘોડિયાનો રેકોર્ડ છે કે અત્યાર સુધી કોઈ પણ દિવસે રોગચાળો ફાટ્યો નથી, જેનું શ્રેય સમસ્ત મારા સફાઈ કર્મચારીઓનું આપું છું.
આજે અમારા મામલતદાર શ્રી નગરપાલિકા ભવનમાં, અત્યારે નવનિર્મિત નગરપાલિકા છે, એમાં મિસ્ટર ગોહિલ સાહેબ જે અમારા મામલતદાર શ્રી છે, સીઓ ઇન્ચાર્જમાં છે ને આજે, તો આજે બધા સરકાર જે સફાઈ કર્મચારીઓને પુરુષ સ્ત્રીઓ બંનેને બોલાયા હતા. બધા લોકો આવ્યા હતા. બહુ સારી રીતે આરોગ્ય શિક્ષણ આપ્યા. એમાં શું છે કે એ લોકો વરસાદમાં, વરસાદની જે હોય છે, પાણી નહીં ભીંગે, ચપ્પલ ઇત્યાદિ એ બી એમના કરવાય છે. સાથે સાથે એવું બી છે કે કોઈ બી કર્મચારી આપણા, ક્યોંકિ સફાઈ કર્મચારી એ બેઝ છે. સફાઈ અગર રહે તો અમારા આરોગ્ય ડિપાર્ટમેન્ટ બી લોકો શાંતિ સે રહે, લોકો કોઈ બી બીમારી નહીં ફેલે. એમના માટે એમના બહુ લોકો આરોગ્ય શિક્ષણ સારા લે. મામલતદાર શ્રી સાહેબ બધા લોકો સમજાય કે તમે સાફ સફાઈ કરો. એ વાત સાચી છે કે તમે લોકો કરો છો સાફ સફાઈ, લોકો તો ગંદકી કરે છે, સફાઈ કર્મચારીઓ સફાઈ કરે છે, લેકિન તમે ઓર સારી રીતે કરશો તો જે અત્યારે એટલા ચોમાસા ચાલે છે, વરસાદ, તો એ ચોમાસાની દિવસમાં બહુ રોગચાળા ફેલે છે. દાખલા તરીકે તમને ડાયરિયા, વોમિટિંગ, ઝાડા ઉલટી, તાવ, બુખાર આવે છે, તો તમે સાફ સફાઈ રાખો તો બીમારી નહીં આવે. તો મારે તરફથી એવું છે કે તમે લોગ બી આપના સચેતન છે, તમે લોગ બી સચેત રહો, બીમારી તમે નહીં લાગે, કોઈ ચેપ નહીં લાગે. કોઈ બીમાર પડે તો આપના વાઘોડિયામાં મને CHC નવું ખુલેલ છે અત્યારે, લેકિન ત્યાં તમારા બધા મળશે દવા. કોઈ જરૂરત થાય તો મારા પાસે ખબર કરો, મામલતદાર શ્રી પાસે. અગર ઉપર બી જવા પડે કોઈ મોટા દવાખાના, પારુલ, ધીરજ, બધા જગા મને અગર તાલુકામાં યા CHC જરોદમાં, તો હું હર જગા હું લોકો તમારા લોકો મદદ કરીશ, તાકી તમે લોકો સ્વસ્થ રહો. તમે સ્વસ્થ રહેશો તો વાઘોડિયા આપના નગર સ્વસ્થ રહેશે.
તમારું નામ?
Doctor UB Singh, taluka health officer, Waghodia, in charge superintendent, Waghodia CHC.
આજ રોજ મારા નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ ભેગા થયા છે. એમની એક રજૂઆત હતી કે સાહેબ, સફાઈ કર્મચારી સફાઈ કરવા જઈએ છીએ તો અમને તગારા નથી, અમારી પાસે વરસાદમાં અમે પલળી જઈએ છીએ, અમારી પાસે રેનકોટ નથી, અમારી પાસે ચપ્પલ નથી ચોમાસામાં પહેરવા માટેના. તો એ તમામ રજૂઆતો એમની આજે અમે ધ્યાનથી સાંભળી છે. એના માટે એમના તગારા, એમના રેનકોટ અને એમની ચપ્પલ માટેની આજને આજે જ અમે એમની વ્યવસ્થા કરવામાં આવેલી છે કે આજે જ એ લોકોને અમે પૂરા પાડીશું. બીજું, અમારા સફાઈ કર્મચારીઓને લોકો કચરાવાળા કહીને બોલાવે છે કે ભાઈ કચરાવાળા નથી આવ્યા. અમારા કોઈ સફાઈ કર્મચારી કચરાવાળો નથી. તમારા ભેગા કરેલો તમારો પોતાનો કચરો લેવા આવનાર મારો કર્મચારી છે. તમારો કચરો લઈને એ કચરાપેટીમાં નાખે છે, નહીં કે કચરાવાળા છે. આ એક મારી તમામ નગરપાલિકાના માં સમાવેશ તમામ સોસાયટી, તમામ એ લોકોને મારી વિનંતી છે કે મારા કોઈ કર્મચારી ના કરે એ મારી તમને વિનંતી છે.